તો પાલનપુરમાં બાયપાસને લઈને આંદોલનના એંધાણ. આજે આંદોલનની રણનીતિ ઘડવા માટે ખેડૂતોની બેઠક યોજાશે. વધારે જમીન સંપાદિત કર્યાનો ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ખોડલા, મોરિયા, એગોલા ગામે વિરોધ થયો હતો, ત્યારે વિરોધ પ્રદર્શન બાદ હવે ખેડૂતો આંદોલનના મૂડમાં છે. જમીનના પૂરતા ભાવ પણ ન આપતા હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ધવલ જોશી આપણી સાથે જોડાયા છે. ધવલ, જણાવશો, ખાસ કરીને આંદોલનની રણનીતિ ઘડવાની તૈયારીઓ ચાલી રહી છે અને ખાસ કરીને એંધાણ જે અહીંયા નજરે પડી રહ્યા છે આંદોલન કરવા માટેના, શું વિગત?
જનતા, ચોક્કસથી વાત કરવામાં આવે તો જિલ્લા મથક પાલનપુર એરોમા સર્કલ ટ્રાફિકનો મુદ્દો છે તે લોકોના માથાના દુખાવા સમાન બન્યો છે અને હવે આ ટ્રાફિકના મુદ્દાને હલ કરવા સરકાર દ્વારા બાયપાસનો નિર્ણય કરાયો છે. પાલનપુરની ફરતે જે બાયપાસની કામગીરી છે તે સરકારે આરંભી છે. મહત્વની વાત છે કે જમીન સંપાદનની કામગીરી ચાલી રહી છે અને તે દરમિયાન જ સરકાર દ્વારા જે અધિકારીઓ નિમાયા છે તે અધિકારીઓ અનેક જે ગામો વચ્ચે આવે છે તે ગામોમાં વધુ જમીન સંપાદિત કરતા હોવાના ખેડૂતો છે તે આક્ષેપ કરી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે બાયપાસ માટે 30 થી 40 મીટર જેટલી જમીન છે તે જરૂરિયાત પ્રમાણેની છે, પરંતુ જે પ્રકારે સરકાર દ્વારા 100 મીટર જે જમીન છે તે સંપાદિત કરવામાં આવી રહી છે ને તેનો ખેડૂતો છે તે અત્યારે વિરોધ કરી રહ્યા છે. મહત્વની વાત છે કે થોડા દિવસો પહેલા જ ખોડલા, મોરિયા અને એગોલા ગામમાં ખેડૂતોએ સાથે મળીને વિરોધ કર્યો હતો, સરકારના નિર્ણય સામે વિરોધ પ્રદર્શિત કર્યો હતો. જોકે તે બાદ કોઈ ઉકેલ ના આવતા હવે ખેડૂતો છે તે આંદોલનના મૂડમાં છે. ખેડૂતો છે તે અત્યારે ખોડલા ગામે એકઠા થયા છે. ખોડલા ગામે ખેડૂત બચાવો ખેતી બચાવો નામનું જે આંદોલન છે તે શરૂ કરવાની રણનીતિ ઘડી રહ્યા છે.
જી જી ધવલ,
મહત્વની વાત છે કે આ આંદોલનની બેઠકમાં અત્યારે ધારાસભ્ય સહિતના આગેવાનો છે તે પણ હાજર જોવા મળી રહ્યા છે.
જી જી જી
જનતા.
જી ધવલ, જોડાયેલા રહેશો, આગળ પણ મેળવીશું માહિતી. આપણી સાથે અત્યારે હાલ ખેડૂતો આંદોલનના આગેવાન જોડાયા છે. આપણી સાથે વિજય પટેલ જોડાઈ ગયા છે. વિજયજી, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. પ્રશ્ન આપને સૌ પહેલા એ કરવા માંગીશ કે બેઠકોનો દોર અત્યારે શરૂ થઈ ગયો છે, આંદોલન માટે રણનીતિ ઘડવામાં આવી રહી છે, કયા ખાસ મુદ્દાઓ પર અત્યારે ચર્ચા કરવામાં આવી રહી છે?
સાહેબ, અમારા મેડમ એક ચાર જ મુદ્દા છે અમારા, કે જે સોનગઢથી જગાણા સુધીનો જે બાયપાસ બની રહ્યો છે એમાં અમુક જગ્યાએ 200 ફૂટ, અમુક જગ્યાએ 250 ફૂટ, અમુક જગ્યાએ 300 ફૂટ આવા ભેદભાવ રાખીને જે રસ્તાની ડિઝાઇન નક્કી કરી છે પહોળાઈ, અને આ જે 25 કિલોમીટર રસ્તો બને છે એમાં ખેડૂતોની ખૂબ બધી જમીન કપાઈ જાય છે. એટલે અમારી ખેડૂતોની એક જ માંગ છે કે વિકાસ થાય, ખેડૂતોને ન્યાય મળી જાય અને સરકારમાં પણ સારું દેખાય, એના માટે અમે પ્રયત્નો કરો છો કે અમારી માંગણી છે કે 100 ફૂટનો રસ્તો બને તો ખેડૂતોને ન્યાય મળી જાય, ખેડૂત ખેતી વગરનો ના બની જાય અને એ બરબાદ થતો બચાવવા માટે અમે ખેડૂતોને બધા સાથે રહી આંદોલન કરીએ છીએ. અને બીજું અમારી માંગ એ છે કે જે ખેડૂતોના બહુ પ્રયત્નો કર્યા પછી મોંઘા ખૂબ પૈસા ખર્ચ્યા પછી પોતે પાણીના બોર બનાવેલા છે, એ બોર 60 થી 70 જાય છે, એ પાણીના 70-60 બોર સરકાર ટેકનોલોજીની મદદથી બાજુમાં એમને બનાવીને આપે અને જે ખેડૂતોની જગ્યા, જે ખેડૂતોની જમીન વિહોણા બની જાય છે એ તમામ ખેડૂતોને ગૌચરની અંદર એમના ગામમાં કે એમના ગામની બાજુમાં એમને જમીન આપે. અને અમારી ચોથો મુદ્દો એ છે કે ખેડૂતોને જંત્રીના 2 ગુણા, 3 ગુણા, 4 ગુણા ભાવ પ્રમાણે નહીં પણ બજાર વેલ્યુએશન નક્કી કરીને એમને ભાવ આપવામાં આવે, એ અમારી ચાર માંગણીઓ સાથે અમે આંદોલનને આગળ વધાવી રહ્યા છીએ. એ જ.
જી જી વિજયજી, આભાર આપનો SandeshNews સાથે જોડાવા બદલ.
જય હિન્દ.
તો હાલ પરિસ્થિતિ એવી છે કે હવે આંદોલનના એંધાણ મૂકવામાં આવી ચૂક્યા છે અને મુદ્દાઓ પર ચર્ચાની શરૂઆતનો બેઠકોનો દોર શરૂ થયો છે.